આક્ષેપોનો સામનો કરવા માટે આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતા ગોપાળ ઇટાલિયા કાર્યકર્તાઓ સાથે ગાંધીધામ એ ડિવિઝન પોલીસ મથકે પહોંચ્યા. હજી ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોમાંથી ભારતી માખીજાણીનો એક વિસ્તૃત અહેવાલ. નકલી ઈડી કેસમાં આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા પોતાનું નિવેદન આપવા માટે ગાંધીધામ પહોંચ્યા હતા. ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનનો આપના કાર્યકર્તાઓએ ઘેરાવ કર્યો હતો. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પોલીસ સ્ટેશનને ઘેરાવ કરી ધૂન ભજન બોલાવ્યા હતા. પૂર્વ કચ્છ એસપી સાગર બાગમારે ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટી પર કરેલા આરોપો ખોટા હોય તેવું સ્પષ્ટ જણાવ્યું હતું. પોલીસે મને બોલાવ્યું નથી કે પોલીસે કોઈ મને નોટિસ નથી આપી. હું માત્ર મારી ઈમાનદારી અને પ્રમાણિકતા સાબિત કરવા માટે સામેથી પોલીસ સ્ટેશન પર આવ્યો છું. અને ખાસ કરીને પૂર્વ કચ્છના પોલીસ વડા સાગર સાગર બાગમાર સામે ગોપાલ ઇટાલિયાએ કેટલાક ચોંકાવનારા આક્ષેપો પણ કર્યા હતા. ગાંધીધામ વિસ્તારમાં સૌથી ચકચારી અને ચર્ચાસ્પદ બનેલા ઈડી કેસમાં ખાસ કરીને જે કાર્યવાહી કરવામાં આવી છે તે ખૂબ જ મહત્ત્વની છે. તારીખ બેના ગાંધીધામમાં રાધિકા જ્વેલર્સની પેટી પર બોગસ અધિકારીના નામે ઈડીના નામે દરોડા પાડી રૂપિયા પચીસ પોઈન્ટ પચીસ લાખની તડપંચીને અંજામ આપ્યો હતો અને પોલીસે ચાર તારીખે ફરિયાદ નોંધી બાર વ્યક્તિની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં નકલી ઈડી દરોડા પાડી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો, જેમાં કેસના મુખ્ય સૂત્રધાર અબ્દુલ સત્તાર માજોટી સહિત બાર આરોપીઓ હાલ પોલીસના રિમાન્ડ ઉપર છે. અને આરોપીઓ સામે ખાસ કરીને આરોપીઓ સામે ખાસ કરીને જામનગર અને ભુજમાં પણ હત્યા તથા હત્યાના પ્રયાસની ફરિયાદો નોંધાયેલ છે. મુખ્ય આરોપી આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલો હોવાનું પણ ખુલ્યું છે. અને ખાસ કરીને થોડા દિવસ પહેલાં ભુજના સર્કિટ હાઉસ ખાતે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા અને મુકેશ સોરઠિયા સાથે આરોપીની બેઠક થઈ હોવાનું બહાર પાડવામાં આવતા આખો કેસ છે એ રાજકીય રંગમાં ભળી ગયો છે અને મામલો વધુ ગરમાયો છે અને રાજકીય રંગ આપવામાં આવ્યો હોય તેવું સ્પષ્ટપણે જાણવા મળ્યું છે. અને ગોપાલ ઇટાલિયા આજે ગાંધીધામ બી ડિવિઝન પોલીસ મથકે પોતાનું નિવેદન નોંધાવવા માટે આવ્યા હતા.
થોડા દિવસ પહેલા કચ્છમાંથી ઈડીના નામે નકલી અધિકારી બનીને તોડબાજી કરતા લોકોની એક ટોળકી પોલીસે પકડી પાંચ તારીખ આસપાસ, પાંચ ડિસેમ્બર. અને ત્યાર પછી પોલીસે એની કાર્યવાહી કરી, જે કાંઈ પ્રોસેસ આવતી હોય તે. પરંતુ આ ટોળકી પકડાયાના લગભગ દસમા દિવસ પછી અચાનક જ ગૃહમંત્રી અને કચ્છ પૂર્વના એસપી બંને સાથે મળી અને આમ આદમી પાર્ટીને કારણ વગરની બદનામ કરવા માટે, વચ્ચે ઘસેડવા માટેનું ષડયંત્ર બનાવ્યું. અને કચ્છના એસપીએ અનઓફિશિયલ રીતે વીડિયો બનાવીને પ્રેસ કોન્ફરન્સ કર્યા વગર બે બુનિયાદ વાહિયાત આક્ષેપો કરી અને કચ્છના એસપીએ, પૂર્વના એસપી એવું કહ્યું કે આ જે નકલી ઈડીની ટોળકી પકડાઈ છે એના માણસો આપ સાથે જોડાયેલા છે, આપમાં પૈસા આપતો હતો, ગોપાલભાઈને પૈસા આપતો હતો વગેરે પ્રકારના વાહિયાત આરોપો, બે બુનિયાદ આરોપો, રાજકીય આરોપો એસપી લેવલના માણસે અમારા ઉપર કર્યા.
અમે પ્રેસના માધ્યમથી, મીડિયાના માધ્યમથી આરોપો જોયા, સાંભળ્યા, અમને આઘાત લાગ્યો, દુઃખ થયું કે અમે બુટલેગર કે ટપોરી નથી, એક રાજકીય પાર્ટી સાથે જોડાયેલા સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિ છીએ. કોઈ પણ ઘટનાની અંદર અમારું નામ સાંકળતા પહેલા અને એ એસપી લેવલના માણસે અમારું નામ લેતા પહેલા કમસે કમ વેરીફાઈ કરવું જોઈએ, પુરાવા ભેગા કરવા.